આવે પછી ખોલી આવશે પછી ખોલી હાથ બેઠું ખોલી.
હે, એ શું કરસ
ડુંગળી સુધારું છું, ડુંગળી.
એમ?
આજનો સુવિચાર છે, વિદ્યા સમાન શરીરને શોભાવનાર બીજી કોઈ વસ્તુ નથી.
હાય ફ્રેન્ડ્સ, તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં કે બધા મજામાં જ હશો? તો આજે મારા ચેલેન્જનો બીજો દિવસ છે અને આજે અમારો બીજો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો અત્યારે સવારમાં ઉઠીને ફ્રેશ થવાનું બાકી છે. હજી હજી ઉઠીને નાસ્તો ચા કરી ચા નાસ્તો કરી લીધો છે અને તૃષાલી અત્યારે એનું કામ કરે છે. શું કામ કરે? ચલો, તમારું કામ કન્ટિન્યુ કરો.
ઓકે, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો આજે અમારી ચેલેન્જ
આ તો મેં કહી દીધું.
આજે અમારી ચેલેન્જનો બીજો દિવસ છે, તો પ્લીઝ બધા સપોર્ટ કરજો.
બા અહીંયા બેઠા છે અને વરસાદ પણ ચાલુ છે આજે સવારમાં. તો આજે બહાર જવાનું તો કે મેળ આવશે નહીં. તો આજે વરસાદ પણ હજી ચાલુ છે, એટલે કે બહાર જવાનું તો આજે મેળ આવશે એવું લાગતું નથી. જોઈએ આગળ શું શું થશે આજના દિવસમાં. કે શું કરવાનું કે તૃષાલી?
મગ પલાળવાના.
મગ પલાળવાના છે. ચાલો, બાયુનું કામ તો જ આપણે કરવાનું છે. મગનું શાક બનાવવાનું છે બપોરે, તો મગ પલાળવાના છે. ચલો, ફાઇનલી મગ પલાળવા મૂકી દીધા છે.
થઈ ગયું છે, હું પાણી ઢાંકી દે.
થઈ ગયું કમ્પ્લીટ. તો મમ્મીને બહાર ગયા હતા, આવી ગયા છે અત્યારે. રેનકોટ પહેરીને પલળીને ચાલુ વરસાદે
ગુડ મોર્નિંગ બાય, જય શ્રી કૃષ્ણ. આ કેમ બસ ફુગાન ફુગાન રાખ્યું છે?
આવી ગયા,
સારું જ હોય ને. પલળીને આવ્યા છો, વરસાદ ફૂલ હતો જેતપુરમાં.
પલળી ગયા.
કઈ માતાજીની સુંદડી લીધી ને હાર લીધો ને તા તો વરસાદ કે મારું કામ. ફ્રૂટ લીધું ને ઘણું લઈ આવ્યા.
હું હું લઈ આવ્યા તઈ?
ફ્રૂટમાં લીધું જો સફરજન લીધા, ખારક લીધી અને ઓલું લાલ કલરનું જરદાર લીધું, ગુલાબ લીધા અને પછી વહી આવ્યા.
હા,
જરદારું એટલે?
દાંતેડી લીધી, ચાર નીંદવાની દાંતેડીઓ લીધી, પછી માતાજીના હારની ચુંદડી લીધી અને ચશ્મામાં દેખાતું નથી કાંઈ.
ગુડી કઈ કે, ગુડી કઈ કે
હું
જરદારું એટલે?
જલદારું એટલે
જલદાર એટલે ઓલા લાલ નથી આવતા ગોળ ગોળી.
જાંબુ.
હા, જા ચશ્મા તાર પપ્પાને રોકેટ પહેરાવ્યો. મેં કીધું કે ભીડ ભજન ઊભી રાખો તો મને કે તું હવે કે પૂકી જ જાગું ઈ કે એમાં હું ઈ કે કાઢવા જ છે કપડા, પોતે જ રેનકોટ પહેરી લીધો તો હું પલળી ગઈ.
તો મમ્મીની આવી ગયા છે ને જમવાનું બનવાનું ચાલુ છે.
કયું ને આવી ગયા છે? કેટલીક વાર આવડાવા છે પાછા.
રોટલી બનાવું
જમવાનું બનાવે છે, રોટલી બનાવે છે એમ.
બરી ગઈ
બરી ગઈ.
રોટલી.
જો, રોટલી ચોપડું છું, શાક વઘાર્યું, સંભારો વઘારવો છે.
જમવાનું રેડી થઈ ગયું છે, બધા જમવા બેસી ગયા છે. જમવામાં છે મગનું શાક, કોબી બટેકાનો સંભારો, રોટલી, ગળ, લીંબુનું અથાણું, મરચું, છાશ.
અત્યારે વાગ્યા છે ચાર અને અમે લોકો ઉઠી ગયા છીએ. મમ્મીને શું કરે છે? શું કરે છે મમ્મી?
નથી સવાતું.
હા ના, નથી જવાતું.
હાલો મટી જશે. આ એક બંધ થાય, લે થઈ જાય.
એ ભલે રે, ખાઈ દઉં. મમ્મીને જેતપુર ગયા હતા તો લઈ આવ્યા છે આલુ, પેરું, સફરજન.
હાલો બધા ચાર વાગ્યાનું ચા પીવા. ચા પીશું તે પછી તો આંખો ખુલશે, ત્યાં સુધી ખુલશે નહીં. કોઈ જો લસ્સી લઈને બેઠા છે ને કોઈ
પેરું લઈને બેઠા છે.
પેરું લઈને બેઠા છે ને કોઈને ટાંડનામાં ઉઠતા હોય નાસ્તા કરવા છે.
ભૂખ લાગી છે?
તારે પીવાનું છે? પીને થોડોક બંધાણી થઈ જાય એટલે અમને તો કરી દે ઘડીએ ને ઘડીએ ચા.
હું ચા નથી પીતી. ચાની રકાબીઓ ભરાઈ ગઈ છે, સાઈડમાં લસ્સી પડી છે.
ગરમ આરે ઠંડુ.
ગરમ આયરે ઠંડુ.
અમારે ભાઈ ઊંધા હાલે છે થોડાક.
શું કરે છે મમ્મી?
ચા ઉપર ઠંડુ પીવે છે, ખાય છે લસ્સી. ગરમ કોઠો કરીને પછી ઠંડો કોઠો કરે છે. એટલી તો બુદ્ધિ દોડવી છે.
ચાની રકાબી સાઈડમાં મૂકીને હવે ખાય છે લસ્સી.
તો ચા પીને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જેતપુર જવાનું હતું એ તો કેન્સલ રહ્યું છે, તો હવે શું કરશું?
વાસણ લઈને મને તો જવા દ્યો.
તને જાવ દઉં, ઊભી રહે ને અહીંયા ત્યાં શું વાંધો છે?
હા, આરતી ઉતારું વાસણ હાથમાં રાખી.
તો
આ મારો દીકરો કેમણે જાવ છો?
હું થોડીક વસ્તુ લેવા જાઉં છું. સાંજે અહીંયા બહાર અંધારું થાય છે ને એટલે એવું લઈ આવું.
એટલે એવું છે. મમ્મી તમે?
હું જાઉં છું રસુમાસી ઘેરે આટો મારવા.
તો હું ને મમ્મી રસોમાસી ના ઘરે જાય છે ને રાત જાય છે વસ્તુ લેવા.
હવે બે વર્ષ બેસી જાઓ.
ન્યા નથી પાડ.
હા, આવી. અત્યારે વાગ્યા છે છ અને રાજ કરે છે ફિટિંગ. અહીંયા બેઠા છે, દેખાય છે? બતાવું હમણાં. મસ્ત ફિટિંગ કરે છે. બારે લેમ્પનું અંધારું પડે છે તો. ફોન લેવા ગઈ.
બહુ બહુ વાટી મારતો ને જરી માર દે તો એન પર કાંઈ ન થાય.
આવે પછી ખોલી છે.
હે,
આવશે પછી ખોલી, હાથ દેશું ખોલી.
બસ હવે એટલી થઈ જાય.
શાકમાં નાખું છે.
પણ થઈ રહી ને એટલે વઘાર પૂરતો
એમાં પીલ છે હજી. પછી આમાં પીલ છે. આ છે કે ખોલી.
ના કોઈ ના પડે થઈ જાય.
બધું
એ શું કરસ
ડુંગળી સુધારું છું, ડુંગળી.
એમ ડાયરેક્ટ ઝીણું કટિંગ.
બતાવો.
પપ્પા અત્યારે ખાણ પલારે છે.
હાલે.
આવ્યો બા.
હા, એ ભલે ગયું.
અને મમ્મી ગાય દોવા ગયા છે. તો અત્યારે સાંજનું જમવાનું બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હું બનાવું ગુડી?
બનાવવાનું છે રોટલીનું શાક, ગુલાબ સટો.
ગુલાબ સટો, ગુલાબ સટો.
બધા કોમેન્ટ કરી છે બે દી બે દી ગુલાબ ચટો.
જો
જો શું થયું?
ગેસ બંધ થઈ ગયો.
આ બાજુ કઈ ચાલુ વીસલો હું નથી કેતી, ધીરો કરીશ ને એટલે એમ જ થાય ફળાતો. ગુલાબ સટો ખાવા ચાલો બધા ઘઉંની રોટલી.
બે દી બે દી ગુલાબ સટો, રોટલી વધે તે નાખી દેવાય.
એવું છે.
હા, બધાને ભાવે તો ખાઈ જવાનું હોય.
કરીને પણ ઢેબરાને બનાવી શકો છો. ઢેબરાને શેકવા તવાને ગરમ કરી લીધેલો છે, તેની ઉપર રાખી દઈએ અને થોડું ઘી બંને બાજુ લગાવતા જઈને.
તો ફાઇનલી અત્યારે હવે સાંજે જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે આ અત્યાર સુધી કંઈ નવરી હતી નહીં, હવે નવરી થઈ છે. તો આજની કોમેન્ટો અને સુવિચાર બંને બાકી છે, એ હવે સંભળાવશે, બરોબર ને? બોલવા મન ચાલ.
એમ બોલું એમ હું દેખાઈશ નહીં કેમેરામાં.
દેખાત છો.
દેખાઈશ, દેખાશો.
નવરી તો હું હતી આખો દી, પણ યાદ ન આવ્યું મને, ભૂલાઈ ગયું.
હા, તો બોલ હવે.
નવું નવું છે ને તો હવે યાદ આવ્યું મને.
બોલ હાલ.
તો આજની કમેન્ટ છે ભાવિની પટેલની છે પહેલી. તૃષાલી બાને બહુ જ પ્રેમથી રાખે છે. મોટા સિટીના સિટીમાં રહેતા લોકો એ રીતે સાચવતા ના હોય એ રીતે સાચવે છે. બસ એવું જ છે. ઘૂઘરા ખા ઘૂઘરા અને લસ્સી ખાવાનું મન મને પણ થઈ ગયું, તો મારે પણ અત્યારે લસ્સી પીવા જવી જશે. Thank you so much Bhavini Patel. પછી છે, હા, અને રહી વાત બાને સાચવવાની, તો અમારા મમ્મીની પપ્પા પણ બાને એવી રીતના જ સાચવતા. એ બધું હું એની પાસેથી જ શીખી છું. મારા સાસુને એ જ બહુ સાચવે છે. પછી બીજી કમેન્ટ છે જેનિસા તલપ તારપડા, સરસ, thank you. Divyesh Patel, વાહ વાહ વાહ, thank you. પછી છે યુજી રાઈડરની થાણા ગાલોર. હા, અમે થાણા ગાલોરથી છીએ. પછી છે જયદીપ ઠેસિયા, thanks. Thanks શેના માટે thanks? પછી છે રેણુકા ઢોલરિયા, બ્લોગમાં થોડું જોરથી બોલો તો સંભળાય.
સાંભળો.
ઓકે, હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશું, જોરથી બોલશું. બસ આજની આ કમેન્ટ હતી. Thank you so much comment કરવા બદલ. જે લોકો હજુ પણ કમેન્ટ ન કરતા હોય તો જલ્દીથી જાઓ, અમારા બ્લોગને કમેન્ટ કરો એન્ડ લાઈક કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો એન્ડ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ન ભૂલતા, જેથી તમને ડેઈલી બ્લોગના ડેઈલી સવારે નોટિફિકેશન આવી જશે. Thank you.
બે.
આજનો સુવિચાર છે, વિદ્યા સમાન શરીરને શોભાવનાર બીજી કોઈ વસ્તુ નથી. બરોબર? હમ.
તો ફ્રેન્ડ્સ, આજે ઘણું બધું કામ હતું તે કામ પતાવ્યું હતું, એટલે આજ થોડોક ઓછો વ્લોગ બન્યો છે. અને બધાને આ વ્લોગનું હું અહીંયા એન્ડ કરું છું. બધાને bye, sweet dream, take care, good night. અને જે પણ લોકો અમારી ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને હા, હું હવે કરીશ લઈ એન્ડ. તો આજનો વ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી છે. I hope કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીએ પછી કાલ સવારે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને bye, love you, take care, sweet dream, bye, good night.
પતી ગયું.